એ બળદે કાલે એના સુખી જીવનનો અંત કર્યો છે. તો હવે આ નેવુંમાં છે કે દસમાં છે એ ખબર નહીં આપણે. કેમ પણ અહીંયા છે ભગત, અહીંયા આમ રે હામી કમ્પ્લીટ રૂજાઈ ગયું છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણી અહીંયા આપણા ઘરેથી કરી છે. સવાર સવારના એવી ઠંડી પડી છે કે વાત જ છોડી દો. મેં જેવું વેધરની એપ્લિકેશન આવે એમાં ચેક કર્યું તો રાતના હું તમને જે દસ ડિગ્રી ટેમ્પરેચર કહેતો હતો ને એ એ તેર તેર ડિગ્રી હતું અને સવાર સવારમાં તો દસે પહોંચી ગયું હતું. સવારમાં તો એવી ઠંડી પડી અને આ સ્વેટર પહેર્યું છે એના ઉપરથી તમને ખબર જ પડી ગઈ હશે. અને એક બીજા સમાચાર આવ્યા છે પીપળવાથી કે જે એક બળદ તો છૂટી ગયો તો જાતો રહ્યો હતો, એમને એમ જે બીજાની આપણે વાત કરતા હતા એ બળદે કાલે એના સુખી જીવનનો અંત કર્યો છે. તો ભગવાન એના આત્માને પરમ શાંતિ આપે એવી ભગવાનને દિલથી પ્રાર્થના. અને બાકી જો ઘણા દિવસ પછી જે એવું ધોર ધમોડને હે લાખીની તો આડી ગયું છે, અહીંયા જે હોય એ છે બંસરી ને સુમન બંને. આને તો જો ઠંડીમાં બારે હાવ જ ઊભો છે, પણ શીતલને ચેક કરીએ. શીતલ સોનું, આ બંને સુરભી અને આનું નામ શું હતું, શિવાની. નામ હવે આપણે ભૂલતા નહીં હો. બાકી બધા શાંતિથી આમ શું હમણાં થોડી વારમાં છોડી નાખશે ને એટલે તડકે બેસે, એટલે ઠંડી તો એવી પડે, આ હા હા હા. અને હવે આપણે જવાનો સમય થઈ ગયો છે પાંજરાપોર, તો જાય થોડી વારની અંદર પાંજરાપોર. હવે આપણે છે અહીંયા પાંજરાપોર પહોંચીએ અને પાંજરાપોર આવી બધું ચેક કર્યું છે, કાંઈ નવો કેસ છે નહીં. બાકી અત્યારે સ્ટાફનો થોડો અભાવ છે અને ઢોરાને એક વારનું નીણ મળે છે અત્યારે, કારણ કે બાજુના વાડામાં કામ ચાલુ છે એટલે. તો જો ફૂલે ફૂલ હટીને નીણ કરાવી છે વાડામાં, કારણ કે એક ટાઈમ જ અત્યારે નીણ મળે એટલા માટે સામેવાળા ઢોર છે ને એને અત્યારે ગૌશાળાની અંદર પૂરેલા છે માંદાવાળા ઢોર બધા, અને એના માટે અહીંયા નીણનું કામ ને બધું થઈ ગયું છે એકદમ ઓકે. બસ હવે થોડી વારની અંદર જ એ બધા આવશે અહીંયા નીણ ઉપર. આ બધા હજી થોડુંક નાખો નાખો, એક ટાઈમ જ મળે છે હો. આપણે અહીંયા માંદાવાળા વાડામાં નીણનું કામ ઓકે કરાવીને પછી હે થોડી વાર ગયા હતા હોસ્પિટલની અંદર, ત્યાં જ છે બધા માંદાવાળા ઢોર નીણ ઉપર આવી ગયા હતા અને બધા જો કમ્પ્લીટ નીણ ખાઈ લીધી છે. અને જો ડ્રેસિંગની ક્યાંય જરૂર નથી. બાકી આજે છે ગાયના ટાંકા તોડવાના છે કે જેને લગભગ સત્તર અઢાર દિવસ થઈ ગયા છે. અને આ ગાય જો સામે એકદમ વેરી ક્રિટિકલ હતી, ખબર, સિંગ એકદમ આમ નીચું આમ આમ આંટી લઈ નીચું આવી ગયું હતું. એને હજી લગભગ તેર ચૌદ દિવસ જેવું થયું છે, એટલા માટે એને હજી ટાંકા તોડવા નહીં ને રહેવા દેવાના છે. પણ આ જે છે આના તોડવાના.
આ કઈ ગાય છે ખબર? જેના ધણી અહીંયા આવ્યા હતા ને એક બે દિવસમાં લઈ જવાનું કહેતા હતા, પણ વળી એકવાર રાઉન્ડ મારી ગયા છે. એ કે ટાંકા તૂટી જશે પછી લઈ જશું. તો આજે ટાંકા તૂટી જાય ને જો લઈ જાય તો, નહીંતર સો માણસ આવે ને એમાંથી નેવું તો લેવા નહીં આવતા, દસ લેવા આવે. હવે આ નેવુંમાં છે કે દસમાં છે એ ખબર નહીં, આપણે જે હશે હું તમને આગળ જણાવીશ. બાકી અત્યારે જો ગાય એકદમ કમ્પ્લીટ બંધાઈ ગઈ છે તો એના ટાંકા તોડી નાખી અહીંયાથી. આ ગાયને ટાંકા તોડવાનું કામ એકદમ ઓકે થઈ ગયું છે. ટાંકા તોડવામાં થોડુંક તોફાન કર્યું ને તો જો થાકીને બેઠી છે અત્યારે, કમ્પ્લીટ રૂજાઈ ગયું છે અને ઉપર દવાનું લગાવી નાખ્યું. આ બધું સામાન પડ્યો છે અહીંયા. અને એના સિવાય તો બે ત્રણ કામ હતા. ડ્રેસિંગનું એક કામ હતું એ કરી નાખ્યું, અને એક ઓપરેશનવાળી ગાય હતી જે મેં તમને આગળ આગળ વાત કરી ને કે આમ સિંહ એકદમ ત્રાસો હતો, એને નાખી દીધું ટિંચર આયોડિન. અને એના સિવાય બીજો કાંઈ કામ હવે છે નહીં, કાંઈ નવો કેસ છે નહીં. હવે જાશું થોડી વાર આપણે હોસ્પિટલની અંદર. તો આપણે પાંજરા પર બધું કામ ઓકે કરીને અહીંયા આવ્યા છે ગૌશાળાએ. અને ઠંડી તો એવી છે કે આખો દિવસ સ્વેટર કાઢવાનું મન ન થાય એવી. અને ગૌશાળાએ મને એવું લાગે કે બધું કામ થઈ ગયું લાગે, કારણ કે જો અત્યારે જ પાણી ભર્યું હશે પાછળના વાડામાં, તો અહીંયા નીકળેલ પડ્યું છે. બાકી તો આપણો બધો સામાન એમને એમ પડ્યો છે. આ પોપટને એને કાંઈ નાખ્યું નહીં. ઓહો, અહીંયા જો દરવાજો આવી ગયો નવો. નવું કેમ ન હોય, હોય જ ને, દરવાજો આવી ગયો નવો. તો તો બીજું કામ થયું હશે એ તો અંદર જઈને ચેક કરવું પડશે. થઈ ગયું ને કમ્પ્લીટ? જો હજી અંદર રાઉન્ડ મારીએ, શું શું નવું થયું છે એ ચેક કરીએ. બાકી પોપટને પૂનમવાળો તો અહીંયા જ છે. એક મિનિટ હો, ફોન આવી ગયો. અહીંયા જો બધી આપણી ગાયો છે, પાણી પીએ છે ને કટ્ટી ખાય છે ને એવું છે. બાકી જો દુશ્મન જાય રહ્યો આપણો, દેખાય? ઘણી બધી ખટક રાખવા છતાં પણ શું અહીંયા આટો મારી જાય. બાકી અત્યારે જો મારે ખ્યાલ કટ્ટી ખાય છે, પાણી ઉપર આવે છે હટોહટ. જેમ કટ્ટી ખાય તેમ પાણી પીએ, જેમ કટ્ટી ખાય તેમ પાણી પીએ. પારેવની જો હાકર કેવી સરસ લાગે છે ને. બાકી બ્રાઝિલિયન પ્રજા આજે આમાં જ છે જનરલ વોર્ડમાં. સ્પેશિયલ ટ્રીટમેન્ટ કાંઈ નહીં, બધાની સાથે જ. થોડોક સમય શું સાથે રહેશે ને તો અહીંયા ભરી જશે. બાકી આ બધાને તો છે જ મોજે મોજ. બાકી સરસ રીતે બધા જો કટ્ટી ખાય છે. હર્ષદનો જ ફોન અત્યારે હતો અને એણે નીણ નાખી છે, પાણી ભર્યું છે, બધું કામ ઓકે કર્યું છે એણે. અને બાકી તો બીજું કાંઈ નવું કામ તો અહીંયા છે નહીં. બાકી પિંગલાની વાત કરીએ તો પિંગલા હજી સુધી વિયાણી નથી અને કાંઈ દેખાતું નથી વિયા એવું અત્યારે તો. છતાં વેતરાવ ગાય છે એટલે નક્કી નહીં કાંઈ. બાકી બે કોમેટો આવી છે કે વાસડો આવશે, વાસડો ન આવે તો સારું, પણ આવી જશે તો કાંઈ થશે નહીં, આપણે જે હશે એ જ આવશે. બાકી તમે કે હું કહીશ તો કાંઈ ફરક નહીં પડે, બરાબર? બાકી જોઈએ હવે જે થાય. પરમ આવે હો. બાકી જો આવો જ એકલો કેમ પણ.
અને આડે હાલ્યો ગયો મિકલની. તો અહીંયા ગૌશાળાએ રાઉન્ડ મારવાનો તો મારી લીધું, બધું ચેક કરી લીધું છે. અહીંયા તો બીજું કંઈ કામ છે ને, બધું હર્ષદે ઓકે કરી નાખ્યું છે. તો બસ હવે થોડી વાર અહીંયા રહેશું, બધું જોશું અને જાશું ઘરે જમવા. અને હા, પૂનમ વાળાનું તો પછી આપણે નામ રાખવાનું ભૂલી ગયા છે, પણ ટૂંક સમયની અંદર રાખી દેશું. અને હું બચારો એકલો થઈ ગયો, પણ થોડા સમયની અંદર જ એનો સાથીદાર આવી જવાનો છે. અત્યારે આ મોટા સાથીદાર એના પોપટભાઈ. પોપટ પોપટને નીણ નાખવાની બાકી છે કે શું છે સમજાણું નહીં કાંઈ. અહીંયા સવારના તો પૂરો નાખ્યો તો એક તગારામાં થોડી કટી એને નાખી દે, એટલે નાખી હશે તો એ ઠીક છે, ના નાખી હશે તો એ ઠીક છે. થોડી કટી બંને નાખી દે, એવું તો ખાતો નહીં, પોપટ ખાશે. તો પોપટને નીણ નાખી દીધી છે અને એક બાકી હતી એટલે આપણે નાખી બાકી. એ શેઠ તો ખાતા નહીં, એનું નામ થોડા ટાઈમમાં જ આપણે આપી દઈશું. બાકી બીજું કાંઈ હવે કામ છે નહીં, બધું કામ ઓકે થઈ ગયું છે. હવે જાશું જમવા. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે જમવા ગયા હતા અને ઘરે જમીને ફરી આવી ગયા છે પાંજરાપોર. અને પાંજરાપોર જે આ માંદાવરવાડામાં આ ખડ્ડા કરવાનું કામ ચાલુ હતું, એ આજે તો એમાં બ્રેક લાગી ગઈ છે, માણસો આવ્યા નથી. નહીંતર શું છે, આટલા બારે બારે કરવાના છે, તો આટલું વધ્યું છે અને આ પટ્ટો આખો બાકી છે. એટલે એક દિવસનું કામ રહ્યું છે. પછી શું છે કે ઉ ઢોર જે છે ને આ વાડામાં જગ્યા ન મળે ને એટલે થોડીક તકલીફ પડે છે ત્યાં. પણ હવે એક બે દિવસમાં એના માટે જ આપણે કર્યું છે, એટલે એને રાહત રહે એટલા માટે. અને એ માંદાવાળા વાડામાં જો એક ગાય આવી છે, કોઈ બપોરના અહીંયા ઉતારી ગયું છે, તો એના માટે જ ભગતને પાણી પાવાનું કીધું છે. જો ભગત ડોલ ભરે છે, ભગત નહીં મળ્યા. રાયધણ ભગત હોય, સવા ભગત નહીં. હવે પાણી પાઈ. ભગત કેમ છો?
હો બરોબર, પાણી પાઉં.
હવે પાણી પાઈ દો એને. અહીંયા છે ભગત, અહીંયા આમ રે હામી.
આ ખાડા કર્યા નકામા કર્યા મારે.
ના ના, સાચી વાત.
આ પણ
અને પાણી પાઈ લો ને, વાંહે નીણ કાંઈક નાખી દે. નીણ તો પડી જ છે ત્યાં, પણ મારા ખ્યાલથી પાણી પીવાની એને બાકી હશે. ઊભી થતી નહીં. આર્યા ગાય ક્યાંકથી આવી છે, બપોરના કોઈ રાખી ગયું છે. અહીંયા શું કોઈ હોય નહીં ને, એટલે જ્યાં ત્યાં માણસો ઉતારીને હાલે જાય. નહીંતર અહીંયા હોય ને તો તો એનો સ્પેશિયલ જે વાડો છે પથારીનો એમાં જ ઉતારી આવે.
આ પાણી પીએ જો.
પણ હવે પાણી પીએ છે ભગત, જોઈને પાણી પીવડાવી લો વ્યવસ્થિત હો. તો આપણે માંદાવાળો વાળો ને બધું ચેક કરીને આવ્યા હતા, ત્યારે ભેંસોનો વાળો ચેક કરે. રામ રામ, કેમ છે? ઘણા દીએ દેખાણા હો. સામે જો એક બે બે પાડુડા એક ભેંને ધાવે છે. ભાઈ ભાઈ, હા કોણ છે? હા વાઘજીભાઈ. કેટલી દોવા દે અત્યારે? ઓહો હો, માણા કેટલા દોયામાં? ઘણા તો એટલા તો. અને બાકી તમને ખબર હોય તો આપણે જ્યારે ઘરે ગયા હતા એની મોરે એક વાછડી છે દાઢી તૂટી ગઈ હતી, તમને યાદ જ હશે. અને ન હોય તો અત્યારે બતાવી દઉં ફરીથી તમને એ વાછડી. અરે જો હા હા હા, ભેંસ પણ નડે છે આપણે. જોયું? દેખાણી દેખાવા દેતી નહીં. હા, કમ્પ્લીટ રૂજાઈ ગયું છે. જો આમ શું મોઢાના ભાગમાં જ લાગેલું હતું ને, એટલે આપણે ચિંતા એ હતી ખાઈ પી શકશે કે નહીં, પણ બરાબર થઈ ગયું. અંદર શું ઓગળી જાય ટાંકા એટલે તોડવાની કોઈ પ્રશ્ન હતો નહીં. બાકી આ બધા આપણે અહીંયાના લુલા લંગડાવાળા વાળો છે અને એના બધા લુલા લંગડા ઢોર. અને અહીંયા ભેંસોનો વાડો એની બાજુમાં જ, ત્યાં કને ભેંસોની દોવાઈ ચાલુ છે. તો આપણે લુલા લંગડાવાળો વાડો ચેક કર્યો, ભેંસો ચેક કરીને સવારના તમને ખબર છે આપણે જે માંદાવાળા વાડામાં નીણની વાત હતી કે એક ટાઈમ જ કરશું એટલે થોડી વધારે કરાવશું, પણ અત્યારે શું સમય મળી ગયો તો બીજી વારનું ટ્રેક્ટરથી નીણ ચાલુ છે. જો આ જે સામે ગેટ દેખાય ને એની અંદર અત્યારે બધા પૂર નાખ્યા અને હવે આમાં નીણ કરવાની કામ ચાલુ છે. જો અહીંયાથી ટ્રેક્ટરથી છે બે ચાર પાવડા નાખી દે ને એટલે હું આખી રાત કાંઈક ને કાંઈક ખાવા થાય. તો આપણે પાંજરાપુરથી અહીંયા આપણી ગૌશાળાએ આવતા ઘણું મોડું થઈ ગયું હતું ને, અહીંયા પહોંચતા પહોંચતા લગભગ કામ ઓકે થઈ ગયું, થોડું ઘણું બાકી હતું એ ઓકે કરાય. અને આપણે અહીંયા આવ્યા ત્યારના તમને પીંગલા બતાવી નહીં શકું, અને પીંગલા બતાવી દઈએ. તો અત્યારે સિંગાની કટ્ટી ખાય છે અને હજી હું અહીંયા એવું તો કાંઈ દેખાતું નથી, સવારે કાંઈ હશે તો આપણે કાલના વિડીયોમાં જોશું. બાકી તો બીજું કાંઈ કામ છે નહીં, બધું પેક કરવાનું કામ ચાલુ છે. ધીમે ધીમે બધું ઠંડીથી બચાવવા માટે આપણી ગાયોને બધું પેક કરીએ છીએ. અહીંયા આ શેડ તો પૂરો થઈ ગયો કમ્પ્લીટ, હવે અહીંયા થોડું ખુલ્લું થાય છે એટલે હવે કાલે રવિવાર છે અને ફ્રી હશું તો એ કરી નાખશું ઓકે. અને આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળી કાલે નવા વિડીયોમાં.